Palanpur ખાતે Tapagaccha ઉપાશ્રયમાં પર્યુષણ પર્વના પવિત્ર અવસરે પ્રથમ દિવસે જૈન મુનિ ઓમકાર વિજયજી મહારાજ સાહેબ અને કલ્યાણપુરીગીરી મહારાજ સાહેબના ચિંતનમય પ્રવચનોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં જૈન સમાજના શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મ લાભ પ્રાપ્ત કર્યો હતો. મહારાજ સાહેબોએ પોતાના પ્રવચનમાં પર્યુષણ પર્વના મહત્વ પર પ્રકાશ નાખતા પાંચ મુખ્ય પ્રકલ્પો વિશે વિશદ સમજણ આપી હતી. આ પ્રકલ્પો જીવનમાં ધર્મના અમલને સમજવા અને સાચવવા માટે અગત્યના છે. શ્રોતાઓએ રસપૂર્વક પ્રવચનને સાંભળીને તેમાં જીવન મૂલ્ય ઉતારવાની પ્રેરણા મેળવી હતી. પર્યુષણ પર્વ દરમિયાન સમગ્ર 8 દિવસ સુધી મહારાજ સાહેબ દ્વારા પ્રવચન યોજાશે, જેમાં વિવિધ તાત્વિક વિષયો અને જીવનના આધ્યાત્મિક પાસાઓ પર વિમર્શ કરવામાં આવશે. જૈન સમાજ દ્વારા આ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે અને શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે.
Tapagaccha જૈન ઉપાશ્રયમાં ઓમકાર વિજયજી મહારાજ સાહેબ તથા કલાપૂર્ણ વિજયજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં આજે પર્યુષણના પ્રથમ દિવસે પાંચ કર્તવ્યનું પાલન કરવા માટેના તેમને અમને પ્રવચન આપ્યા. પણ તેવી રીતે દરરોજ પર્યુષણના આઠે આઠ દિવસ અહીંયા આગળ પર્યુષણને લગતા તથા જૈન શાસ્ત્રને લગતા બધા જ અનુષ્ઠાનો ચર્ચા વિચારણા થશે.